કાકરાપાર નહેરનું કામ વહેલી તકે પૂર્ણ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે મંત્રી કુંવરજી બાવળિયાને રજૂઆત કરી છે. નેવું દિવસ જો નહેર બંધ રહેશે તો ડાંગર અને શેરડીને નુકસાન જશે. સાઠ દિવસમાં નહેરનું કામ પૂર્ણ કરવા માગણી કરવામાં આવી છે. એંશી હજાર એકરમાં શેરડી અને સાઠ હજાર એકરમાં ડાંગરની રોપણી કરવામાં આવી છે. પાણી પુરવઠા મંત્રી સાથે પાંચમી તારીખે યોજાશે આ બેઠક. નેવું દિવસને બદલે સાઠ દિવસ નહેર બંધ રાખવા રજૂઆત કરવામાં આવી છે.
સુરત અને ભરૂચ જિલ્લાના લગભગ એક લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરડીની ખેતી કરતા આવેલા છે અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે, ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે, એને કારણે શેરડીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે. સાથે સાથે ખાસ કરીને હાંસોટ, ઓલપાડ, માંગરોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ સાહીઠથી સિત્તેર હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયત વ્યવસ્થા આ જળાશયની છે. જો આ બંધ રાખવામાં આવશે તો ઉનાળુ પાક ધોવાઈ જશે, શેરડીમાં ઉત્પાદકતા ખોરવાશે, એટલે લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જવા થઈ રહ્યું છે. અમારા તરફથી ખેડૂતો વતી પાણી પુરવઠા અને નહેર વિભાગના જે મંત્રી છે એમને અમે રજૂઆત કરી છે, કુંવરજીભાઈ બાવળિયા સાહેબને, અને આગામી દિવસોમાં સાહીઠ જ દિવસમાં ઓછામાં ઓછા સમયમાં આ નહેરનું રિપેરિંગ થાય અને ખેડૂતોને ખૂબ જ ઝડપથી પાછું પાણીની વ્યવસ્થા થાય એવું આયોજન કરવાની અમે વિનંતી કરી છે.